એની કલાકારીગીરી તો આ હા હા હા. પછી જોઈએ આમ તો એકદમ આમ એની ઉપરની આ હા હા આમ તો દરરોજ આ બધાને તો આંગળીઓ આપે તો હાથ પકડી લે એટલે. અને રોટલા બનાવવાના છે એમ. રોટલા તને આવડે બેટા?
દિવસ પછી રોટલો મળ્યો છે અમને.
ગુડ મોર્નિંગ દર્શક મિત્રો, welcome to Kashi blog. ફરી એકવાર તમારું મારી ચેનલની અંદર હાર્દિક સ્વાગત છે. આજે છે રવિવાર અને કાલે હતો શનિવાર અને હતી ગરબા નાઇટ, એટલે મોડું તો થવાનું જ છે. એટલે આજે સવાર સવારમાં વાગી ગયા 8:30 અને અત્યારે તો 9 જેવું વાગવા આવ્યું. 8:30 તો શું જાગ્યા અને પછી નાવા ધોવાનું ચાલુ કર્યું. એટલે શીતલ નાવા ગઈ અને હું બેઠો હતો. પછી મેં કીધું ચાલો એ નાવા ગઈ છે ત્યાં સુધીમાં આપણે ભાખરી બનાવી નાખીએ. એટલે આજે મેં ભાખરી બનાવી છે. યો એ અમને દો ભાખરી અમને બના કે રખી, સ્ક્વેર શેપ કે ગમે શેપ બનાવીને.
ઓહો, વાહ, સ્ક્વેર શેપમાં. સરસ સરસ,
અત્યારે પછી થોડુંક હલકું, થોડુંક આમ શું કહેવાય, હળવું ખવાય. પછી નાની નાની ભાખરી ખાઈએ ને તો ઓલું હું ઇઝી રહે. હા, એટલે મેં કીધું તું નાવા ગઈ હતી ને એટલે બનાવી નાખું, તારા ખોટું પછી કામમાં વધારે લે લદાખ ન થાય.
વાહ વાહ, thank you thank you thank you. ઓ, ઓલા ત્યાં જવાનું છે એટલે દશેરામાં નીચે ઓનરને ત્યાં.
ક્યાં? અચ્છા, નીચે જવાનું છે. હા, એ પણ છે. આ જો આજે સવાર સવારમાં આપણા ઓનરને આ ઘરેથી એક ઇન્વિટેશન આવી ગયું છે કે 11:30 વાગે હમણાં ઘરે દશેરા પૂજા છે. તો શીતલને હમણાં 11:30 વાગે નીચે જવાનું છે, એટલે એ બી છે. એટલે કાંઈ કાંઈ બધું ખાઈ પીને નવરા થઈ જાય, પૂજાપાઠ કરી લઈએ. પણ આજે લાગી છે ભૂખ, કારણ કે કાલે રાત્રે બહુ જ ગરબા લીધા. નહીં નહીં તો પણ આપણે કાલે 2 વાગી ગયેલા ઘરે પહોંચ્યા ને ત્યાં 2-2:30 વાગી ગયા હતા. અને જો કે કાલે બહુ જ ક્રાઉડ હતો એટલે એટલી બધી મજા બી ન આવી, પણ લોકોના ધતિંગ જોવાની એક અલગ જ મજા હતી. કારણ કે અહીંયા શું બેંગ્લોરમાં ગરબામાં છે ને બધા જ આવે, કન્નડિયાઓ આવે, ગુજરાતીઓ આવે, બધા આવે. એટલે ગુજરાતીઓને તો આવડતા હોય એટલે એનો કોઈ ઇશ્યુ નથી, પણ કન્નડિયાઓને ન આવડતા હોય ને એ લોકો લેતા હોય ને એ જોવાની એક અલગ જ મજા છે. સ્ટેપ આવડે ન આવડે ધૂમ ધૂમ કરતા હોય. એ આપણા આગલા બ્લોગમાં એ બી આવશે. આગલા તો નહીં, I think ગઈકાલના બ્લોગમાં આવી જશે એ. એટલે એ રીતનું છે. તો આજનો શુભ શરૂઆત, રવિવારની શુભ શરૂઆત ચાલુ કરીએ. મિત્રો, આજે આપણે ભાખરી બનાવી તમને કીધું એ પ્રમાણે, તો આપણે આપણો રિવ્યૂ લઈએ. શીતલ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું બનાવ્યું છે આજે મેં?
ભાખરી ને ચા.
ભાખરીને ચા બનાવી છે. આજે સવારના નાસ્તામાં ભાખરી છે, અથાણું છે, માખણનો લોંદો છે અને દૂધની કડકડાટ એકદમ ખાલી દૂધની ચા છે. અને આ આપણો આ ડબ્બો છે અને નેટફ્લિક્સ છે. તો શીતલ, મારી ભાખરીનો ટેસ્ટ કેવો રહ્યો? બધું એકદમ પરફેક્ટ?
પરફેક્ટ, ખાલી શેપ અલગ છે, બાકી પરફેક્ટ.
મીઠું, શેપ તો રહેવાનો ભાઈ, હું એવું કંઈ નહીં. આપણે બધા દેશને, બધા ખંડોને, બધાને આપણે લવ કરીએ, એટલે કોઈ પણ દેશ આપણા ઓલામાં આવી જાય, સમજ્યા?
મસ્ત છે, સારી છે.
મસ્ત બની, સારી બની ને બરાબર બની, સુગર બુગર બધું એકદમ પરફેક્ટ.
હા, ચાય તે બરાબર જ છે.
સરસ સરસ. તો ભાઈ આ આપણે ભાખરી બનાવવાનો આજનો દરરોજ.
આવીને આવી ભાખરી દરરોજ બનાવતા રહેજો.
આ બધાને તો આંગળીઓ આપે તો હાથ પકડી લે છેલ્લે. આજ તો બિચારી તને લેટ થઈ ગયું તું એટલે મેં કીધું લાય બનાવી દઉં. આવું છે. સારું હાલો આમ જમી લઈએ. તો દર્શક મિત્રો, આજે અમે એક જગ્યાએ આપણા શીતલના રિલેટિવને ત્યાં આપણે સત્યનારાયણ ભગવાનની કથામાં ગયેલા, આપણે વાત થયેલી એ પ્રમાણે અગાઉ. તો ત્યાંથી આપણે આવી ગયા. આવતા આવતા બહુ લેટ થઈ ગયું, 6:30 6:45 જેવું થઈ ગયું એટલે, અને થાકી બી ગયા. એટલે આજે નવરાત્રિમાં જવાનો પ્રોગ્રામ કેન્સલ રાખ્યો છે અને કાલે પરમ દિવસે પાછા કન્ટિન્યુઅસલી જવાનું ચાલુ કરશું. અને આજે જો ઘરે આવી ગયા છીએ, નવરા બવરા બધા થઈ ગયા છીએ અને પૂજાપાઠ પણ કરી લીધો છે. અને શીતલ, શું બનાવો છો તમે?
આખા રીંગણાનું શાક અને રોટલા.
રોટલા?
યસ,
ઓહો હો, તો ભાઈ આજે આખા રીંગણાનું શાક છે, રીંગણા બને છે અને રોટલા બનાવવાના છે એમ. રોટલા તને આવડે બેટા?
આવડે, આપણે બે ખાઈ લઈશું.
એટલે આપણે બે ખાઈ લઈશું, સમજો નહીં
એવા એમ આપણે બે ખાઈ શકીએ.
ઠીક, આપણે બે ખાઈ લેવું એવા ખર્ચા, આપણે બે ખાઈએ કે એવા, મતલબ બહાર મોકલાય એવા રોટલા નહીં, અમે બે ઘરે ખાઈએ છીએ ને એવા રોટલા બનશે.
હા,
કારણ કે બહાર આપણે, હા બહાર આપણે કોકને મોકલીએ છીએ એવા રોટલા નહીં હોય I think.
હમણાં હું બનાવીશ તો એ જોજો.
કારણ કે મારા ખ્યાલથી સવારમાં એણે મારી ભાખરીનો નકશો કીધો હતો ને, ત્યારે આપણે એનો નકશો જોઈએ, રોટલાનો નકશો કેવો થાય, સમજ્યા? એટલે હાલો જોઈએ જે કાંઈ છે. ચાલો રોટલો બને એટલે મને કયો, એટલે આવું હમણાં. તો રોટલો બનાવવા માટે ભાઈ પહેલાં પાણીને એવું બધું નાખી દીધું છે આમાં. આમાં પાણી શું શું છે? પાણીમાં પહેલાં પાણી ને મીઠું, જો થોડુંક પાણી ને મીઠું, પછી બાજરાનો લોટ નાખવામાં આવે છે આમાં.
પાણી ને મીઠું.
નાખો નાખો. અચ્છા, પછી એને એકદમ ઢીલો ઢીલો તે કઠણ નહીં કરવાનો ને, બહુ વધારે વધારે કઠણ નહીં કરવાનો, ઢીલે ઢીલો આપણે એને બાંધી નાખવાનો. જો જરીક એવા પાણીમાં એકદમ ઢીલો થઈ ગયો છે. હવે આને એકદમ ગોળ રાઉન્ડ કરી નાખવાનું, કા રાઉન્ડ કરીને પછી ટીપા મળવાનું, ટક ટક ટીપ ટીપ ટક ટક.
હમ હમ.
માઇક બોલવા.
આમાં હું ખબર, આમાં જેટલો વધારે તમે કસણો ને આને રોટલાને કહળો ને એટલો વધારે સારો રોટલો થાય, એવું કે બધા.
બરોબર. તો ભાઈ જે લોકો બનાવતા હોય, જે નવા શીખવતા હોય એ અમારે શીખવવા પાસે શીખવાનું કે ભાઈ એને કોઈક બીજા પાસેથી સાંભળ્યું હોય કે ભાઈ આને જેટલો કસળો એટલો એ સારો બને એમ. એટલે એ આપણે કસળવાનું ચાલુ છે.
તો ભાઈ એને ગોળ ગટડીઓ બનાવવાની પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે. જો આ રીતે એમ તો અમે એની કલાકારીગીરી તો આ હા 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 ટક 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 છે કઈ આમ જો એ હવે ચાલુ છું ટપ ટાપ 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 ટાપ. જો આ રીતે ધીરે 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 હવે જો એ મોટો મોટો થતો જાહે. આપણે શીખાવશે એટલે થોડું ઘણી મિસ્ટેક થાય તો કંઈ હવે ધ્યાનમાં નહીં લેતા. એટલે હજી સુધી તો મિસ્ટેક થઈ છે નહીં, પણ હજી આપણે જોઈએ છીએ આ ધીરે ધીરે મોટો થતો રહેશે. ટક ટક ટક.
જો વચ્ચેથી ઓલો થઈ.
આ આપણા દાદીમાં લોકો છે ને, જ્યારે આ રોટલો બનાવતા આપણે ગામડાઓમાં છે ને, જ્યારે આપણા દાદીમાં લોકો રોટલો બનાવતા ને ત્યારે ટપ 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 કરતા ને એનો અલગ જ આનંદ, મતલબ એક અલગ જ આનંદ હતો એ સાંભળવાનો. હે ને મસ્ત મસ્ત આપણે ફળિયામાં આપણે શું કહેવાય, આપણે લાકડા બાળીને પછી એની ઉપર તાવડી મૂકીને પછી ત્યાં બેઠા બેઠા ટપ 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 કરીને રોટલા બનાવે. હા, એની એક અલગ જ મજા છે. આપણે હમણાં દિવાળી આપણે ગામડે જવાનું છે એટલે થોડુંક આપણે જોવું ટ્રાય કરશું ત્યાં એ માહોલ ક્રિએટ કરવાની. અત્યારે તો શીતલ ક્રિએટ કરે છે એ માહોલને, પણ આ શહેરના રોટલાનો માહોલ ક્રિએટ થાય છે.
બહુ ટપક ટપક અવાજ નથી આવતો.
જો ના, એવું જરૂરી નથી અવાજ આવવો જોઈએ, આ તો જસ્ટ બને છે ભાઈ. રેડી રેડી રેડી. આમ જુઓ એકદમ હંધાતો જાય, મોટો થતો જાય અને પરફેક્ટ ગોળ રોટલો થાય. હમણાં શીતલ બનાવશે ગોળમાં ગોળ રોટલો.
ફર્સ્ટ ટાઈમ ટ્રાય છે.
ફર્સ્ટ ટાઈમ ટ્રાય છે અને આ તો સક્સેસ થાય ને તો ડેઈલી સાંજે આપણે રોટલા બનાવવાના છે,
બરાબર છે.
બરોબર ને? હા એમ.
રોટલો તો બહુ જ સારો છે ખાવામાં.
હા બસ રોટલો ખવાય આપણે છે ને. આ નકરા ઘઉં ખાઈ ખાઈને છે ને લોકોને અત્યારે શુગર આવી ગઈ છે. ઘઉંમાં એવું નથી તમે ગળ્યું ખાવ તો જ શુગર આવે. કન્ટિન્યુઅસલી નકરો ઘઉં ખા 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 કરો ને એટલે એનથી ને તમને શુગર આવે છે. અત્યારે અમે ફૂડ બધા અલગ અલગ થઈ ગયા છે, ફાસ્ટ ફૂડ થઈ ગયા છે ને, એટલે એ રહેવાનું જ છે. આખો દિવસ ત્રણેય ટાઈમ આપણે ઘઉં ખાઈએ, ન હાલવું ન ચાલવું, એટલે પછી શુગર જ આવે, ડાયાબિટીસ જ આવે. એટલે એમાં કોઈ ઓલું છે નહીં. એટલે એક ટાણું તો ગમે એ રોટલો બાજરો ગમે એ કરવું જ પડે, સમજ્યા? તો આવું છે. તાવડીએ સડી ગયો છે ઓ ભાઈ આપણો રોટલો. હવે ધીરે ધીરે આ સડવાનું નામ લે, પછી જોઈએ આમ તો એકદમ આમ એની ઉપરની આ હા હા આમ તો એને હાથનું ઓલું કહેવાય,
ફિંગરપ્રિન્ટ.
ફિંગરપ્રિન્ટું કહેવાય. આ બધી તો ફિંગરપ્રિન્ટું લીધેલી છે અને ચાકાથી આ બધું ભાઈ આવું આની બધી ટેકનિક હોય જો. અને પાછું બહુ એક ધારું નહીં રાખવાનું, થોડો થોડો થાય એટલે આમ ફેરવી નાખવાનું હો.
કેટલા રોટલા બનાવી બેટા?
બે. આપણે બે
બે નહીં, ત્રણ બને. હા, એટલે આ રોટલો, આ રોટલાનું નાનું વર્ઝન છે, નનકુડિયું.
પણ થયો છે બરાબર, પ્રોપર થયો છે ને.
હા, પ્રોપર થયો, નો પ્રોબ્લેમ. ત્રણ બને, સમજે?
તો નહીં ત્રણ ખાઈ શકો બાપા.
બનાય તો ખરા તું ગાંડે, ખાવું ન ખાવું એ આપણો પ્રશ્ન છે. હમણાં ગમ દઈને ખવાઈ જાહે. હારો બનાવ્યો ને હારો બન્યો હશે ને તો ઘટવું ન રહે જમવામાં, સમજ્યા? હાલો, બનાવીને રેડી રાખો. હા, ચલો ગાઈઝ, રોટલા બની ગયા છે વિથ રીંગણા કા શાક. બતાવી દો. આ અમારા રોટલા, અને રોટલા ના કહેવાય, આને શાક કહેવાય, રીંગણાનું શાક. આ અમારો રોટલો, ત્રણ ત્રણ રોટલા બનાવ્યા છે. આ નાનું રોટલાનું નાનું નાનું એવું વર્ઝન છે. તો ચાલો હવે ટેસ્ટ કરીએ અને કેવું છે, શું છે બતાવીએ.
ચલો કરો ટેસ્ટ.
ટેસ્ટ ને
કેવો છે રોટલો? શાક?
રોટલો સારો છે.
શાક કઈ સારું છે?
શાક તો તું સારું બનાવે જ છો.
હા, આખા રીંગણાનું શાક તો મને
એક નંબર વસ્તુ મસ્ત બન્યું બેટા.
મારામાં મને આખા રીંગણાનું શાક બનાવવું બહુ ગમે, કારણ કે મારાથી સારું બને એટલે.
હા, એક જ શાક સારું બને.
હા.
મોસ્ટ ઓફ શાક તું સારા બનાવે છો. સરસ સરસ, ચાલો જમી લઈએ.
સલાડ ખાવ, સલાડ.
સલાડ તો તારું ઓવર ગ્રીન જ હોય ઓલવેઝ.
ચાલો તો ખાઈ લ્યો. કેટલા દિવસ પછી રોટલો મળ્યો છે અમને.
બહુ લાંબા દિવસો પછી.